ભરૂચના પાંચ બત્તી વિસ્તારમાં નગરપાલિકાની ગંભીર બેદરકારી, મહત્વના સ્થળો વચ્ચે એક પણ જાહેર શૌચાલય નહીં. ભરૂચ શહેરના હાટ વિસ્તારમાં આવેલ પાંચ બત્તી વિસ્તારની આસપાસ નગરપાલિકા સંચાલિત એક પણ જાહેર શૌચાલય ઉપલબ્ધ નથી, જે શહેરની સ્વચ્છતા અને નાગરિક સુવિધાઓ અંગે ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. સુપરમાર્કેટથી લઈ પાંચબત્તી સર્કલ સુધી તેમજ શક્તિનાથ સર્કલથી પાંચબત્તી વિસ્તાર સુધીના સમગ્ર પટ્ટામાં કોઈપણ જગ્યાએ નગરપાલિકા દ્વારા સંચાલિત જાહેર શૌચાલય નથી. આ વિસ્તાર ભરૂચ શહેરનો અતિ મહત્વપૂર્ણ અને વ્યસ્ત વિસ્તાર ગણાય છે, જ્યાં મોટી સરકારી હોસ્પિટલ, ખાનગી દવાખાના, શોપિંગ સેન્ટરો, બેંકો, પોલીસ સ્ટેશન તથા વિવિધ સરકારી કચેરીઓ આવેલી છે. વિશેષ કરીને સેવાશ્રમ રોડ પર આવેલું મોટું હોસ્પિટલ, હોસ્ટેલ ગ્રાઉન્ડ, મહિલા પોલીસ સ્ટેશન તેમજ સરકારી અધિકારીઓની કચેરીઓને કારણે અહીં રોજ મોટી સંખ્યામાં નાગરિકો, દર્દીઓ, મહિલાઓ, વડીલો અને બાળકોની અવરજવર રહે છે. આ ઉપરાંત હોસ્ટેલ ગ્રાઉન્ડમાં સરકારી વહીવટી કાર્યક્રમો, ખાનગી કાર્યક્રમો તેમજ રમતગમતના વિવિધ કાર્યક્રમો નિયમિત રીતે યોજાતા રહે છે. તેમ છતાં આટલા મહત્વના સ્થળો વચ્ચે આજ દિન સુધી એક પણ જાહેર શૌચાલયનું નિર્માણ ન થવું નગરપાલિકાની ગંભીર બેદરકારી દર્શાવે છે. શૌચાલયની સુવિધા ન હોવાને કારણે કેટલાક લોકોને મજબૂરીમાં જાહેરમાં પેશાબ કરવો પડે છે, જેના કારણે વિસ્તારમાં અસ્વચ્છતા ફેલાઈ રહી છે અને સ્થાનિક લોકો તથા મહિલાઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્વચ્છતા અભિયાનની વાતો માત્ર કાગળ પર જ રહી ગઈ હોવાની લાગણી નાગરિકોમાં વ્યક્ત થઈ રહી છે. અગાઉ અંદાજે એકથી દોઢ મહિના પહેલા નગરપાલિકા દ્વારા એક ખાનગી એજન્સીને જાહેર શૌચાલયના નિર્માણ માટે વર્ક ઓર્ડર આપવામાં આવ્યો હતો અને કામની શરૂઆત પણ કરવામાં આવી હતી. જોકે અચાનક કોઈ અસ્પષ્ટ કારણોસર આ કામ બંધ કરી દેવામાં આવ્યું છે. કામ કેમ અટકાવાયું છે તેની કોઈ સત્તાવાર માહિતી નગરપાલિકા કે સંકળાયેલી એજન્સી દ્વારા આપવામાં આવી નથી. આ મુદ્દો હવે શહેરમાં ચર્ચાનો વિષય બની ગયો છે. નગરપાલિકાને ખાનગી એજન્સીની બેદરકારી સામે નાગરિકોમાં રોષ ફેલાઈ રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે નગરપાલિકા આ ગંભીર સમસ્યા અંગે ક્યારે આંખ ઉઘાડે છે અને અટકાયેલું કામ ફરી ક્યારે શરૂ કરે છે.